સુરતમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. surat ઝોન પાંચ તાબાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલ રક્તદાન શિબિરમાં તેર જેટલી રક્ત એકત્ર કરતી સંસ્થાઓએ સહકાર આપ્યો હતો.
સુરતમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકોને રક્તની કમી ન વર્તાય તે હેતુથી છેલ્લા ઘણા વર્ષોથી surat શહેર પોલીસ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે ઝોન ફાઇવ હેઠળ આવતા પોલીસ મથકોમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. surat શહેર પોલીસ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાંદેર, અડાજણ, પાલ, અમરોલી અને ઉત્રાણ પોલીસ મથક તથા the radiant international સ્કૂલના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં surat શહેર પોલીસના જવાનો અને સુરતીઓએ રક્તદાન કરીને માનવતા મહેકાવી હતી. આ રક્તદાન શિબિરમાં મહિલાઓએ પણ રક્તદાન કરી એક અનોખી પહેલ કરી છે. થેલેસેમિયાગ્રસ્ત બાળકોને રક્તની અછતથી કોઈ તકલીફ ન પડે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો. તેમણે કહ્યું હતું કે ઝોન ફાઇવ હેઠળ અત્યાર સુધીમાં દસ વખત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દસ હજાર રક્તની બોટલ એકત્ર કરવામાં આવી હતી. આજે પણ પંદરસો જેટલા રક્તની બોટલ એકત્ર થાય તેવો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે, જેના પગલે મોટી સંખ્યામાં લોકો રક્તદાન માટે પહોંચી રહ્યા છે. સુરતને દાનની ભૂમિ કહેવામાં આવે છે, ત્યારે રક્તદાન હોય, અંગદાન હોય કે અન્નદાન હોય કે નેત્રદાન હોય, સુરતીઓ હંમેશા આગળ જ રહે છે અને તે જ તેમની આગવી ઓળખ પણ છે.
મારું નામ કિશન માંગુકિયા છે, The Radiant International School managing director.
આજે શું કાર્યક્રમ આપણે ત્યાં રાખવામાં આવ્યો?
આજરોજ surat સિટી પોલીસ અને the radiant international સ્કૂલના સહયોગથી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે.
કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
કાર્યક્રમમાં પોલીસ હેડ આપણા સીપી સાહેબ, ડામોર સાહેબ છે, બારોટ સાહેબ છે, સંપૂર્ણ પોલીસ ઝોન ફાઇવની સંપૂર્ણ ટીમ અને the radiant international સ્કૂલના સહયોગથી આ બ્લડ ડોનેશનને ખૂબ સારી રીતના પાર પાડવાની કોશિશ થઈ રહી છે. આજે જનરલી દર વર્ષે અમે બ્લડ ડોનેશન કરતા હોઈએ surat સિટી પોલીસની સાથે રહીને.
ઉદ્દેશ્ય શું છે?
આ કાર્યક્રમ કરવાનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે, જેને દર મહિને બેથી ત્રણ બોટલની બ્લડની જરૂર પડતી હોય છે, તો એવા બાળકો માટે આ પ્રોગ્રામ કરીએ છીએ. લાસ્ટ યર અમે બાવીસો જેટલી બોટલ એક દિવસમાં ભેગી કરી હતી. આ વર્ષે અમારો ત્રણ હજારથી પાંત્રીસોનો ટાર્ગેટ છે.
સારું છે.
જનરલી જે લોકો બ્લડ આપતા હોય છે એ લોકોને કહેવું નથી પડતું, સામેથી જ આવી જાય છે. પ્લસ અમારા નવ હજાર જે પેરેન્ટ્સ છે એ એને પણ અમે અલગ અલગ ટાઈમિંગ વાઇઝ જાણકારી આપેલી છે, જેથી એ લોકો આવી શકે. પ્લસ ઝોન ફાઇવના તમામ મોટા વરાછાથી લઈને અડાજણ ઉત્તરાયણ સુધી તમામ લોકો જે છે એ આ કાર્યક્રમમાં જોડાયા છે.
આપણે શું આપી રહ્યા છે?
રક્તદાન જે કરે છે એના માટે આ વખતે જ્યારે surat સિટી પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસનો એક ચેન ચલાવવામાં આવતી હોય છે, ત્યારે એ લોકોને એસબીઆઈ તરફથી હેલ્મેટનું ડોનેશન પણ આપવામાં આવે છે, જેથી લોકો મોટિવેટ થાય અને બ્લડ ડોનેટ કરે.
આપણે શું
એને એનેથેશિયા થેલેસેમિયા જે ગ્રસ્ત બાળકો છે એમના માટે બ્લડ ડોનેટ કરીએ. પ્લસ આ બ્લડ એક એવું વસ્તુ છે જેમાં તમને કોઈ કોઈ પણ પ્રકારનો કોસ્ટ લાગતો નથી. તમે સેવાકીય પ્રવૃત્તિ ઘરે બેઠા અથવા તો કોઈ બી બ્લડ બેંકમાં કે કોઈ બી સેવાકીય ટ્રસ્ટમાં જઈને તમે કરી શકો છો. તો આવા બાળકો માટે તમે બ્લડ ડોનેટ કરો.
રેડિયન્ટ છે.
The radiant international school હર હંમેશ surat સિટી પોલીસની સાથે છે, પ્લસ પોલીસ અમારી સાથે છે અને પોલીસની સાથે કોઈ પણ સેવાકીય કાર્ય હશે એમાં અમે હર હંમેશ અમે આગળ રહેશું.
મારું નામ Ashish Vaghani, Campus Director, The Radiant International School.
Sir, આજે કઈ પ્રકારનો આપણે કાર્યક્રમ છે સ્કૂલ?
આજે surat શહેર પોલીસ કમિશનર ઝોન ફાઈવની જેટલી પણ પોલીસ સ્ટેશન છે એ બધા અને the radiant international સ્કૂલના સહયોગથી થેલેસેમિયાગ્રસ્ત બાળકોના માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
સર, આપણે છે.
મુખ્ય ઉદ્દેશ એવો છે કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે જેમને મહિનામાં બે વાર લોહીની જરૂર પડતી હોય છે, આવા બાળકોને સમયસર લોહી મળી રહે, જેના કારણે એના પરિવારને અને બાળકને કોઈ પણ પ્રકારનું દુઃખ સહન ના કરવું પડે અને ઇઝીલી એમને આ વ્યવસ્થા ઊભી થાય એ બાબતે આ વારંવાર કરવામાં આવે છે. ગયા વર્ષે અમારી બાવીસો બ્લડ બેગ જેવી કલેક્શન થયું હતું. આ વર્ષે અમે એવું વિચાર્યું છે કે બાવીસો કરતાં પણ વધારે બ્લડનું એકત્રીકરણ કરીએ અને થશે.
આમાં વાલ રહે છે આપણી સાથે.
અમારા વાલીઓનો ખૂબ જ પોઝિટિવ સહયોગ રહ્યો છે આમાં. ગયા વર્ષે પણ બહુ સારો સહયોગ રહ્યો હતો. પોઝિટિવલી વાલીઓએ અગાઉથી અમને જણાવી દીધું હતું કે અમે નવ વાગે આવશું, અમે દસ વાગે આવશું, અમે બાર વાગે આવશું. એટલે અમારા જે અલગ અલગ વાલીઓ જે અલગ અલગ બોર્ડમાં છે, બધાએ બધા શિક્ષકોને અથવા પ્રિન્સિપાલોને સામેથી ફોન કરીને જણાવી દીધું હતું કે અમે લોકો અમારા આ સમયમાં અમે પહોંચી જશું અને ખાસો એવો સપોર્ટ રહ્યો હતો. surat શહેરના શહેરીજનોને એવો હું મેસેજ પાઠવીશ કે surat શહેર પોલીસ સદા માટે આપણા બધાની સુરક્ષા માટેના આવા બધા સામાજિક કાર્ય કરે છે. અમે શાળાકીય કાર્ય પણ આવા સેવાકીય કાર્ય કરીએ છીએ, તો આપ પણ આવા બધા જે કાર્ય થાય છે એમાં પોઝિટિવલી અને એક ઉમદા અને ઉર્જા સાથે સહયોગ આપો અને આપ સબ આપો જ છો અને આગળ પણ આવા બધા કાર્યક્રમ કરતા રહો અને કરો.